સમરથલાલ સુરણવાળા શેઠનો સન્માન સમારંભ છે, કારણ કે શેઠે 3.5 હાથ લાંબુ ગાજર ઉગાડેલ છે. આ સમારંભમાં શાકભાજીના વિવિધ વેપારીઓ પધારેલ છે. આ વેપારીઓ શેઠને રમૂજી ભાષામાં અભિનંદન આપે છે, તે આપણે જોઈએ. સૌપ્રથમ આપણે ફણસીવાળા ફુલાભાઈને બોલાવીશું.
હું સમરથલાલ શેઠને 10 વર્ષથી જાણું છું. તેમના દાદાજી ભલે સુરણવાળા હોય, તેમને તો ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો તેમની ઉંમર 60 વર્ષની હોવા છતાં તેમને ગાજર સરકારી ઇનામ મેળવી લાવ્યા છે. હજુ તો મૂળાની હરીફાઈમાં પણ ઇનામ મેળવી લાવે એવી પ્રાર્થના કરું હું ઈશ્વરને.
ખૂબ સરસ ફણસીવાળા ફુલાભાઈ. હવે પછી આપણે લસણવાળા લલ્લુભાઈને આમંત્રિત કરીશું.
ભાઈઓ, સમરથલાલ સુરણવાળા તો આપણા શાક માર્કેટની શોભા છે. શાક સ્વાદિષ્ટ કે ખુશબુદાર બનાવવું હોય તો લસણ વિના ચાલે જ નહીં. એમ શાક માર્કેટને પણ સુવાસિત કરવામાં સમરથલાલ સુરણવાળાનો બહુ મોટો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરું કે સમરથલાલ સુરણવાળાની સુવાસ લસણની જેમ ચારેય કોર ફેલાઈ જાય.
ખૂબ સુંદર લસણવાળા લલ્લુભાઈ. ત્યારબાદ બટાકાવાળા બકુલભાઈ આવશે અને શેઠ વિશે વાત કરશે.
સમરથલાલ સુરણવાળાને હું બટાકાવાળો, મેં બંને ફળાળી. શેઠનો સ્વભાવ મન બટાકા જેવો લાગે છે. નાના રેકડીવાળીથી માંડીને મોટા પ્રધાનમંત્રી સાથે સાથે ભળી જાય છે. તેમ પણ આપણા શેઠ બધાની સાથે ભળી જાય છે. બટાકા જેમ કે રીંગણ, કારેલા, ટમેટા, વટાણા અને સક્કરિયા જેવા શાક સાથે ભળી જાય છે. તેમ પણ આપણા શેઠ બધાની સાથે ભળી જાય છે. બટાકા જેમ કે બધાના માનીતા છે, પુરુષોને ભાવે, મહિલાને ભાવે, છોકરાઓને તો હોશે હોશે જ ભાવે. તેમ પણ આપણા શેઠ બધાના પ્રિય છે.
અતિ સુંદર બટાકાવાળા બકુલભાઈ. હવે પછી ડુંગળીવાળા ડાહ્યાભાઈ આવશે અને શેઠ વિશે પરિચય આપશે.
સુરણવાળા શેઠને ભલે કોઈ લસણ સાથે સરખાવે, બકુલભાઈ ભલે તેમને બટાકા જેવા કહે, પણ હું તો શેઠ સમરથ શેઠને ડુંગળીના દડા સાથે સરખાવીશ. ડુંગળી તો ગરીબો માટે આશીર્વાદ છે. ડુંગળીને કસ્તુરી પણ કહેવામાં આવે છે. બટાકા તો બાફવાય પડે, ડુંગળી તો કાચી ને કાચી ખાઈ શકાય. એનું કચુંબર અને ભજીયા પણ થાય. શેઠ પણ ડુંગળીના દડા જેવા છે. જેમ ડુંગળી ગરીબોના ઘેર જાય એમ શેઠ પણ ગરીબોના ઝૂંપડીએ જાય છે અને મિલ માલિકોના બંગલે પણ જાય છે.
અભિનંદન ડુંગળીવાળા ડાહ્યાભાઈ. ત્યારબાદ કોથમરીવાળા કળશીભાઈ આવશે અને શેઠ વિશે જણાવશે.
શેઠ સમરથલાલ તો વેજીટેબલના વેપારી છે અને હું તો નોન વેજીટેબલ છું, કારણ હું કાંઈ શાક વેચતો નથી. હું તો કોથમીર, આદુ અને મરચાં વેચું છું. આપણા શેઠ સમરથલાલ તો કોથમીર જેવા છે, કારણ કે તે બધા શાક સાથે ભળી જાય. એવી જ રીતના આપણા શાક માર્કેટમાં પણ બધા સાથે ભળી જાય છે. જેવી રીતના કોથમીર હંમેશા તાજી ને તાજી રહે છે, એવા આપણા શેઠ પણ તાજા ને તાજા રહે. જે કોથમીર ન ખાય તેને અકલનો કોથમીર કહે છે. આપણા શેઠ સમરથલાલ ભલે 60 વર્ષના થયા, તે હંમેશા કોથમીર જેવા તાજા અને માજા રહે એવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું.
હવે કાર્યક્રમના અંતે શેઠ સમરથલાલ આવશે અને આપણને તેમના મનની વાત કરશે.
હું બટાકા જેવો કે સક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને કશી ખબર નથી. મારા ઘરના તો બધા મને મરચા જેવો જ કહે છે. સુરણવાળા મારા દાદા, હું પોતે જ ગાજરવાળો, જમાઈ જમરૂખના વેપારી, સાડા સક્કરિયાનો વેપાર. તમે અમારા આખા કુટુંબને વેજીટેબલ ફેમિલી કહી શકો છો. મેં ગાજરનું ઇનામ મેળવ્યું તેમાં મેં કંઈ ભાનો માર્યો નથી. મણનું સક્કરિયું ઉગાડવાનો ઘણો પ્રયત્ન, પ્રભુની ઈચ્છા. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you.